એ સંતોનો સ્વભાવ છે એવો, એ બોલ જને તાની ગોદ ના દેવો. એક ડગલું મેં આગળ બાળા જનનીથી જગ સંત. એ માત હુવડાવે અને યા સંત જગાડે અને ભેળવી દે ભગવંત સંતોનો. એ સંતોનો સ્વભાવ છે એવો, એ બોલ જને તાન ગોદ ના દેવો. આજ ભારત વર્ષ અને હોરઠની ધરતી સાહેબ મિત્રો, મારે એ સંતોની વાત કરવી છે જેણે પોતાનું ભજન કર્યા પછી, પોતાના નિજ ભજન પછી જગતની ઉપાધિ કરી છે. ઈ ભારત વર્ષના સંત. અને એમાં આજ મને યાદ આવે સતનો આધાર મારું હતાધાર સાહેબ, જ્યાં આપા ગીગાનું બહેણું હોય, અમારા સંત શામજી બાપુનું બહેણું હોય. પણ તમારા અને મારામાં અને સંતના વિચારમાં શું ફેર છે, સંતના જીવનમાં શું ફેર છે, એની મારે એક નાની એવી વાત કરવી છે સાહેબ. બરાબર હતાધાર એમ કહેવાય કે આપા ગીગાના નગારાની માથે દાંડિયું પડવાનું ટાણું છે. અને એવા ટાણે બગસરા ગામના એમ કહેવાય કે ગામના આગેવાનો, બે પાંચ દરબારો છે, બે પાંચ પટેલો છે, બે પાંચ બીજી જ્ઞાતિના છે, એવા દહક જણા એ આમ એમ કહેવાય કે લોબાનની ભવક આખા હતા ધરતી માથે ફરે છે ને લીલા નેજા વાળો આપો ગીગો બાર બીજનો ધણી રણુજા વાળાની આરતી થઈ રહી છે. અને મારો ભોળિયો સંત શામજી બાપુ સાહેબ એમ કહેવાય કે રૂપિયાની થેલી લઈ અને ઓહરીની પરથાળમાં બેઠા છે. આપા ગીગાના દર્શન કરી અને આરતી પછી આવીને હવે એક પછી એક, એક પછી એક માણા હતા ધર્મમાં એમ કહેવાય શામજી ભગત સંત ભોળો બાવલીઓ બેઠો છે, એને પગે લાગે છે. એમાં બગહરાનું મહાજન આવ્યું છે. બધી જ્ઞાતિના બે પાંચ બે પાંચ મિત્રો આવ્યા છે. એ આજ શામજી બાપુની પાસે બેઠા છે અને શામજી બાપુને એમ કહે છે કે બાપુ, બગસરાથી આવીએ છીએ અને અમે તમને એક વાત કહેવા આવ્યા છીએ. બાપા બોલો ને, શું વાત છે? કે બાપુ, અમારા બગસરાનો વાણિયો જેનું નામ મણિલાલ છે અને એ મણિલાલ એમ કહેવાય બગસરાની અંદર લાખો રૂપિયાનું ફુલેકું ફેરવી નાખ્યું છે. માણસોના લાખો રૂપિયા એમ કહેવાય વેપારમાં હારી ગયો છે.
અને બાપુ, ઈ અમે એવું સાંભળ્યું છે કે અમારો ઈ મણિલાલ છે બગસરાનો, ઈ તમારા હતાધારમાં ટેલ કરે છે. બાપુ, તમે ભોળા છો અને તમને છેતરી ન જાય ને એટલે અમે બગહરાનું મહાજન તમને ચેતવવા આવ્યા છીએ. અને શામજી બાપુએ હાકલો કર્યો, કોણ હાજર છે? કે હા બાપા. કે તપાસ કરો, આવો કોઈ બગહરાનો મણિલાલ નામનો માણસ ટેલ કરે છે આપણા હતાધારમાં? અને સાહેબ, માણસોએ દોટ ખાંડી એક એક જગ્યાએ પૂછીને આવીને કહો કે કીધું કે હા બાપુ, ગૌશાળાનું કામ કરે છે. જાવ એને બોલાયા હોય, એને કયો શામજી બાપુ બોલાવે છે. મારે વાત ઈ કરવી છે સાહેબ કે આ દેશનો સંત ધરા વડેરો મેહુલો મેઘવડો ભગવંત, ભગવંત છે ભક્તિ વડી, પણ ભક્તિ વડેરો અમારો ભારતનો સંત, અમારો ભારતનો બાવલિયો, અમારો ભારતનો સાધુ સાહેબ. ઈ છાણવાળા હાથ છે, વાણિયાનો દીકરો છે ને આવીને કહો કે હાકલો કર્યો કે મણિલાલ, હાલ બાપ, તને શ્યામજી બાપુ બોલાવે છે. આને એમ થયું કે બાપુને મારું શું કામ છે? ઈ છાણવાળા હાથ લૂતો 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 બોલાવનાર માણસની હારે હાલતો થયો. રસ્તામાં પૂછ્યું કે હે ભાઈ, શામજી બાપુને મારું શું કામ છે? કે મને ઈ નથી ખબર, પણ તારા બગસરાનું મહાજન બધી જ્ઞાતિના બબે જણા આવ્યા છે અને શામજી બાપુની પાસે બેઠા છે, પણ બગહરાનું મહાજન આવ્યું છે. તા તો એમ કહેવાય કે વાણિયાનો દીકરો રસ્તામાં રોવા પડ્યો. હે આપા ગીગા, હે હતાધારના પીર બાપ, મારે કોઈનો રૂપિયો રાખવો નથી, ધંધામાં ખોટ ગઈ છે, પણ મારા પાપ મારી મોર હતાધાર આવ્યા. એ બગહરાના મહાજને વાણીએ મારા શામજી બાપુને રાવ કરી છે ને મને અહીંયા ટેલ નહીં કરવા દે, મને હતાધારમાંથી કાઢી મૂકશે. હે આપા ગીગા, મારી લાજ રાખજે, મારી લાજ રાખજે. અને આવનાર માણસે કીધું કે ભાઈ, શામજી બાપુ છે ને સંત બાવલીઓ છે, એ ભલો સાધુ છે, ભારતનો ભોળો બાવલીઓ છે, ભરોસો રાખ, તને કાંઈ નહીં થાય. એને આવી અને બાપુના પગમાં પડ્યો. પણ બાપુ, મારે વાત ઈ કરવી છે સાહેબ, ઈ સતનો આધાર શું કામ સતાધાર. હજી એ વાણીઓ બાપુના પગમાં પડે તા તો શામજી બાપુ ઊભા થઈ ગયા અને એ મણિલાલ વાણિયાને બથ ભરી અને બાપુ મળ્યા કે વાણિયા બાપ, અમને માફ કરજે, અમારા હતાધારની જગ્યાથી ભૂલ થઈ ગઈ, વાણિયાનો દીકરો અને અમે તને ગૌશાળાનું કામ આપ્યું, તું વેપારીનો દીકરો છો, તું વાણિયાનો દીકરો છો અને બાપ અમે ગૌશાળાની ટેલ હોપી, અમને માફ કરી દેજે. એક બાજુ વાણિયો રોવે છે અને એક બાજુ શામજી બાપુ એને બથમાં લઈ અને માથે હાથ ફેરે છે કે વાણિયા, તારે હતાધારની ટેલ કરવી છે ને? તો કે હા બાપુ. કે તારી હતાધારની ટેલ ગૌશાળાની સેવા ન હોય, પણ કોઠારની અંદરથી રાવ નીકળી છે કે મરચું તીખું આવે છે, તું તો વાણિયાનો દીકરો છો, વેપારીનો દીકરો છો, અને ભાઈ લે આ રૂપિયા અને જા ગોંડલથી એવું મરચું લઈ આવ ને કે મારા અભ્યાગતો ટેલિયા, મારું જે અહીંયા સદાવ્રત હાલે છે ને એમાં કોઈ તીખા મરચાની ફરિયાદ ન કરી. દોથો ભરી અને રૂપિયા આપ્યા સાહેબ.
વાણિયો ઘડી પર માટે રોતો હતી, હરખાતો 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 વયો ગયો. બાપુ હવારમાં કે હવારમાં વહેલો નીકળજે. એ હવારમાં વાણિયો ગોંડલમાં ગયો, આખી મરચાની બજારમાં ફરીને હારામાં હારું મરચું લઈને ટેમ્પો ભાડે બાંધીને નીકળ્યો. પણ સાહેબ, આ તો જગત છે. જે મણિલાલની ફરિયાદ કરવા આવ્યા હતા એમાંથી બે ચાર જણા ઘરની ટિકિટે મણિલાલની વાહે વાહે ફરે છે. કેટલાનું મરચું લીધું, કેટલાનું વાહન બાંધ્યું, કેટલાની ચિઠ્ઠી ફડાવી, અને હજી મણિલાલ ટેમ્પો બાંધી અને હતાધાર ન પૂગે ને એની પેલા ઈર્ષાળુ પૂગી ગયા કે બાપુ એટલા રૂપિયાનું મરચું આવ્યું, એટલા રૂપિયાનો ટેમ્પો બાંધીને મણિયો આવે છે. અહીંયા આવી અને હજી તો એમ કહેવાય કે કોઠારની અંદર રિક્ષા ઉતરે ન ઉતરે, એ મણિલાલ આવી અને બાપુને પગમાં પડીને કીધું કે બાપુ આ ચીઠી ને એટલા રૂપિયા વધ્યા. સાહેબ, માણસોની હારે મારે વાત એ કરવી છે, સંતની વ્યાખ્યા ક્યાંક જુદી છે. હે, સંતની વ્યાખ્યા ક્યાંક જુદી છે. માણસોની હારે વાત કરે છે. એ મણિલાલના હાથમાંથી ચીઠી રૂપિયા લઈને થેલીમાં નાખીને કીધું, બાપ હિસાબની ઉતાવળ નથી, પેલા પ્રસાદ લઈ લે ને પછી મને મળવા આવજે. વાણીઓ વયો ગયો અને બગસરાનું જે મહાજન બેઠું હતું ને એને એમ કીધું કે ભલા માણા, જો આ માણસને કોઈના રૂપિયા રાખવા હોત, તમે મને ઈ કહેવા આવ્યા હતા ને હતાધારનું કરી ન નાખે, હતાધારનું કરવું હોત ને તો રૂપિયા લઈને વયો ગયો હોત, મરચું લઈ અને પાછો હતાધાર નો આવ્યો હોત. એ ભલા માણસ, કોઈ માણસને ધંધો થપાટ મારે, એનો પરિવાર થપાટ મારે અને ડૂબતો હોય ને ભલા માણસ, તો એની આંગળી પકડીને એને કાંઠે ચડાવજો. એ ડૂબતા ને માથે પાટું મારીને એને વધુ ડૂબવતા નહીં ભલા માણસ. એ બગહરાનું મહાજન ભોઠું પીડ્યું, વયા ગયા. ટૂંકમાં મને કહેવા દ્યો કે શામજી બાપુ સતનો આધાર સતાધાર, જેની ઉપર આશીર્વાદનો થાપો પડી ગયો મિત્રો, એ મણિલાલ વાણિયો બગહરાનો ન્યા થાય એટલી ટેલ કરી અને બાપુએ આશીર્વાદ આપીને માણસ મુંબઈ ગયો અને આજ અરબો અને ખરબો પતિમાં સાહેબ એની વારસાગત, એની પેઢીઓ આજ જીવે છે. આ સંતની કૃપા. કહેવાનો અર્થ કે સત સપૂત અન તુંબડા, ઈ તણેનો એક સ્વભાવ, ઈ તારે પણ બોળે નહીં બાપ, એને તારા ઉપર ભાવ. જય શામજી બાપુ, જય શામજી બાપુ, જય શામજી બાપુ.